સંસ્થાના પ્રમુખ માન્ય કે કે, મંત્રી માન્ય વિઠ્ઠલભાઈ, માન્ય જેડી, મહેસાણા જિલ્લા અર્બુદા સેવા સમિતિના અધ્યક્ષ માન્ય મોગજીભાઈ, મહામંત્રી ભાઈ શ્રી રાજુભાઈ, બેન જ્યોતનાબેન, મંચસ્થ બધા આગેવાનો, વડીલો, યુવાન મિત્રો, બહેનો, રાજમાં બધે પ્રવાસ કરવાનું થતું હોય છે. મહીસાગર જિલ્લામાં 99 ગામનો સમાજ છે. સમાજ સંગઠિત કરી ફંડ ફાળો કરી 4 કરોડ રૂપિયા જેવા એ બધા લોકોએ એકઠા કર્યા. માતાજીનું એક મંદિર બનાવ્યું. બાકીના પૈસાનું શું કરવું એ હજી વિચાર કરી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લો જૂનો, અરવલ્લીને સાબરકાંઠા બંને આવી ગયા. ત્યાંના આગેવાનોએ પણ મા અર્બુદાનો રથ ફેરવ્યો છે, સમાજ સંગઠિત કર્યો છે. 8-10 કરોડ જેટલો ફંડ ફાળો ઉઘરાયો. માતાજીનું મંદિર કરવું છે, બાકીનું શું કરશું એ હજુ એમને દ્વિધા છે. 75 વર્ષ પહેલા જ્યારે આદર્શની સ્થાપના થતી હતી ત્યારે સમાજને શું જોઈએ છે એ સ્પષ્ટ દેખાતું હતું. ગામમાં શિક્ષણ હતું જ નહીં, સ્કૂલો નહોતી, એટલે તાલુકા કક્ષાએ શિક્ષણની સંસ્થા અથવા વ્યવસ્થા ઊભી થઈ હોય તો સમગ્ર તાલુકાને, સમગ્ર જિલ્લાને એનો લાભ મળશે એ દેખાતું. 75 વર્ષ પહેલા ભૌતિક સુવિધાઓ હતી જ નહીં, એટલે રૂપિયા પૈસાથી જમીન ખરીદવી અથવા ભૌતિક સુવિધાઓ ઊભી કરવી, હોસ્ટેલ કરવા, ક્લાસરૂમ કરવું એ સામાન્ય બુદ્ધિનો વિષય હતો.
આજે એટલું બધું સ્પર્ધાત્મક વાતાવરણ થતું જાય છે. એ વખતે 75 વર્ષ પહેલા શિક્ષણ એટલે સરકારી શિક્ષણ, ખાનગી શિક્ષણ હતું ક્યાં? આ ખાનગી શિક્ષણવાળા નરસિંહભાઈ બેઠા, એમને પૂછીએ તો કહે છે કે અમારે શું શું મુશ્કેલી આવે છે. ધાનેરામાં 1000 બહેનોની કન્યા છાત્રાલય બની છે. આપણે તો 120 બહેનોની બનાવવાની છે. 1000 બહેનોની બની ગઈ છે. છતાંય ગઈ વિધાનસભાની ચૂંટણીમાં એક ચૌધરી ભાજપમાંથી હોય, એક ચૌધરી કોંગ્રેસમાંથી હોય, અપક્ષ પેલા બંને હાર અને અપક્ષવાળા જીત્યા હોય. તો સરકાર આ બધી દાદ અત્યારે ટ્રસ્ટ ઉપર કાઢે. ટ્રસ્ટ જોડેથી વસૂલાતે ચાલે છે. આખું ટ્રસ્ટી મંડળ વિખેરી નાખ્યું છે, કોર્ટોમાં ગયા છે. આજે મોતીબાની સૈનિક સ્કૂલ કેમ મહેસાણામાં ના થઈ શકી, બોરિયાવી કરવી પડે? આપણે જમીનની કિંમતોની વાત કરીએ છીએ. ડેરીની બાજુમાં 10 વીઘા જમીન પાડા કેન્દ્રની, હેતુ જ પશુપાલન, ગુજરાત સરકારની જ જમીન, તો એને હેતુ ફેર કરવામાં આવે. કેમ ડેરીને નહીં આપવી હોય એટલા માટે જ હેતુ ફેર કર્યો હશે? નહીં તો હેતુ ફેરે શું કામ કરવું પડે? હેતુ ફેર કર્યા પછી પણ હરાજી સિવાય પોતાના મળતિયાઓને આપવામાં આવે. કેમ હરાજી કરી હોય તો શું વાંધો આવે? 10 વીઘા જમીન આજે ડેરીને નહીં આપવાનું પૂર્વગ્રહ સિવાય કાં તો પશુપાલકો નહીં ગમતા, કાં તો આપણો સમાજ નહીં ગમતો. કલ્પના જ કરવાની રહી આવે કે આવું કેમ કર્યું છે, ઓરમાયું વલણ કેમ હશે, ઈર્ષા કેમ હશે. આપણે તો કલ્પના જ કરવાની.
દેશ માટે સૈનિકો તૈયાર કરવા કરતાં પણ વધારે મહત્વનું બીજું કોઈ કામ હોઈ શકે? આપણે કલ્પનાઓ કરવાની. અર્બુદા સેવા સમિતિ એક માધ્યમ છે. આજે આપણો સમાજ સંગઠિત તો થઈ શક્યો છે, પણ એ સંગઠિત સમાજને દિશા શું આપીશું? તો પ્રવચનો આપણે શું સાંભળીએ છીએ? ખેતર વેચો, ઘર વેચો, ગામ છોડો, દેશ છોડો. અરે ભાઈ, વિશ્વ આખામાં ખેતી અને પશુપાલન અશિક્ષિત લોકો જ કરે છે. વિશ્વ આખામાં જે કોઈ પણ શિક્ષણ માટે ગામ છોડે છે એ શહેરમાં જતા હોય, વિદેશમાં જતા હોય, એ કોઈ પાછો ગામમાં નથી જતો. શ્રમિક જીવન મુશ્કેલ છે. જવાન છોકરો જેસું બાટલું પહેરે તો એને પણ ખેતીમાં આળસ આવે છે. પણ આપણે આપણી પરંપરાઓ, આપણી સંસ્કૃતિઓ આપણે જાળવવાની છે કે નથી જાળવવાની? આપણે કામમાં કે શ્રમમાં શરમ અથવા સંકોચ અનુભવીશું કે ગૌરવપૂર્વક આપણે આપણું શ્રમ અને કામ કરીશું? તો આપણે ગૌરવપૂર્વક શ્રમ કરવાનો છે. હવે સમય બદલાતો જાય છે. કેટલીય બહેનોએ વર્ષો સુધી પ્રસંગો નથી માર્યા અને પૂછ્યું હોય કેમ નહીં ગયો, ભેંસ અથવારે. આપણે આપણા જીવન જીવવાની પદ્ધતિઓમાં કેટલા રૂપિયા પૈસા ભેગા કરીશું એની બહુ ચિંતા ના કરીએ. રૂપિયા પૈસાથી જો કોઈનું ભલું થઈ જતું હોત તો અત્યાર સુધીમાં કેટલાય સમાજોનું કેટલું ભલું થઈ ગયું હોત.
આપણે સાચી દિશામાં ચાલીશું, સાચું માર્ગદર્શન હશે, મહેનત કરીશું, શ્રમ કરશું, પરિશ્રમ કરશું, તો જ આપણો અથવા આપણા સમાજનો વિકાસ થઈ શકવાનો છે. સમાજની છેલ્લી સંસ્થાઓ ઊભી થઈ કેટલા વર્ષો થયા? ગાંધીનગરની સંસ્થા જીવણભાઈ માધાભાઈ ચૌધરી શેઠ પોતે પોતે નોન મેટ્રિક માણસ, પોતાની વગનો ઉપયોગ સમાજ માટે લાભમાં કર્યો હોય. એમના ભાઈ વેલજીભાઈ માધાભાઈ ચૌધરી સ્વર્ગસ્થ, એમણે અંબાજીમાં ધર્મશાળા ઊભી કરી. 30 વર્ષ પહેલા આજીવન સભાસદની ફી 2500 રૂપિયાથી 30 વર્ષે તો 25,000 થાય, પણ આપણે 5,000 એટલે કરીએ કે સમાજનો દરેક વ્યક્તિ આમાં આજીવન સભ્ય થઈ શકે. ક્યાંક કોઈકને સંકોચ હોય 5100, તો શુભેચ્છક સભ્ય થાય 1100માં. આપણે બધાએ મક્કમતાપૂર્વક ઘર દીઠ જઈએ અને ગામમાં દરેકે દરેક વ્યક્તિ, દરેકે દરેક ઘર માં અર્બુદા સેવા સમિતિના સભાસદ થાય એ માટેનો પ્રયત્ન કરવાનો છે. અને પ્રયત્ન નવી પેઢી કરે, જવાનિયાઓ કરે. ગઈ વખત જેણે પણ સભ્યો બનાયા 30 વર્ષ પહેલા, એ પૈકીના ક્યાં બેઠા છે અહીંયા? તો આપણે શું કર્યું 30 વર્ષમાં? તો હવે કરીએ, ક્યાં ના નથી હવા, તો હવે કરીએ. એક સંગઠિત સમાજનો લાભ માન્ય કે છેલ્લા 3 દાયકામાં આપણે લીધો છે, આપણને ખબર નથી આપણે લાભ લીધો છે સંગઠિત સમાજનો. સમાજો હંમેશા સંગઠિત હોય, પરંતુ અન્ય બાબતો જે હોય એ અન્ય બાબતોના કારણે વિભાજનો થતા હોય, પણ એ વિભાજનો પ્રસંગ પૂરતા થાય સમજી શકાય, ચૂંટણી પૂરતા થાય સમજી શકાય, પણ એ વિભાજનો મનના વિભાજન ના થાય.
એ અભિપ્રાયમાં ફરક હોઈ શકે, પણ એનાથી અન્ય બાબતો ના થાય એની કાળજી જવાબદાર લોકોએ રાખવાની હોય છે. આપણે બધાએ આજે બે ચાર ગામ ના આવ્યા હોય કદાચ, ગઢામાંથી મિલન એકલો હશે, છોગાળા, રાવળાપુરા, ખતોડા, વઘવાડીમાં બધું એકલા હશે. તો આવતા રવિવારે હશે મીટિંગ. મોગજીભાઈ આવતા રવિવારે જ છે ને? ખેરાલુમાં છે ને આવતા રવિવારે? આવતા રવિવારે ખેરાલુ મીટિંગ છે. જે રહી ગયું એમને કહેજો ત્યાં જ હોય. આપણું સંગઠનનું કામ આ સતત છે. આ તો આપણી શરૂઆત છે. આપણા આ સંગઠનના માધ્યમથી ગામ દીઠ 200 સભ્યો આપણે નોંધી શકીશું. નોંધાય? કેટલો ટાર્ગેટ રાખશું ગામ દીઠ? જયશંકરભાઈ, કાચીલિયાસરમાં નોંધાય? અભિરાજભાઈ, તમે તો બધા પાછળથી 25 જણા આવ્યા છો, 500 900 તોય ચાલશે. આપણે ઘર દીઠ સભાસદ કરવા છે. એક ટાર્ગેટ સાથે જો આપણે પ્રયત્ન કરશું તો મને વિશ્વાસ ખૂબ સારું કામ આપણે કરી છે. રૂપિયા પૈસાની બહુ ચિંતાઓ ના કરીએ. આપણે ક્યાં બજારમાંથી જમીન લેવાની છે? સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના માણસો માટેના સરકારના એ ધોરણો હોય છે. છેલ્લી ગાંધીનગરની સંસ્થામાં પણ ભાઈ વિપુલભાઈએ હમણાં સરકારમાં જમીન આપી છે, તો જે મેદાન આપ્યું છે એ તો 1 રૂપિયા આપ્યું છે, 1 રૂપિયે ટોકન. જે ભૂતકાળમાં થઈ શક્યું હોય ભવિષ્યમાં થઈ શકે. આખરે મેદાનમાં સંમેલન મહાસંમેલન કરશું તો જેણે મેદાન આપ્યું છે એની જ આરતી ઉતારીશું કે બીજા કોઈ નહીં? તો અમને એવો રસ હોય છે, દરેક સરકારનો રસ.
હોય કે અમે સારું કામ કરતા આવીએ તો અમને અમારા કામનો જશ મળે, એવું તમે કરજો. અમુક વાર આપણને જશ આપવાની એટલી બધી ઉતાવળ હોય. અહીંયા વિસનગરમાં એવું થયું 75 વર્ષે આપણે જશ આપવો જ છે, આપવો છે, કોઈ લેવો નથી. શું ઉતાવળ છે? શેની ઉતાવળ? જેણે દાન આપ્યું હોય એની જોડે ખાતમુહૂર્ત કરીને કામ શરૂ કરીએ. ભાઈ, કોઈ જશ ના લેવો હોય તોય આપણે જબરદસ્તી આપીશું. આપણે આપણા સમાજના સંગઠન ઉપર આધારિત, સમાજની શક્તિ ઉપર આધારિત, સામાજિક વ્યવસ્થાઓ ઉપર આધારિત, આપણી સંસ્કૃતિ ઉપર આધારિત, આપણા સ્વાભિમાન સાથે આપણા સમાજની નવી પેઢી ગુમરાહ ના થાય અને સાચી દિશા મળે. આજે આંજણા_ચૌધરી તરીકે હું ગૌરવપૂર્વક કહી શકું છું કે હજારોની સંખ્યામાં યુવાનો આવ્યા હોય, હજારોની સંખ્યામાં બાઇક રેલી કાઢી હોય, વિપુલભાઈ તુમ આગે બઢો હમ તુમ્હારે સાથ હૈ કર્યું હોય કે જેલ ભરો કર્યું હોય, રાષ્ટ્રની સંપત્તિને એક રૂપિયા પૈસાનું કોઈએ નુકસાન નથી કર્યું. અને આનંદનો વિષય છે, ગૌરવનો વિષય. જે સમાજ સંસ્કારી છે એ સમાજ આપણા જ નહીં પરંતુ સમાજના દરેકે દરેક વર્ગના છેવાડાના વ્યક્તિનું ભલું થાય, ઉત્થાન થાય, એનો હાથ પકડવાનો પ્રયત્ન થાય, એ આપણે કરી શકીશું. અને વિશ્વાસ સાથે, શ્રદ્ધા સાથે. હજુ હું તો મળ્યો નથી, પણ મને વિશ્વાસ છે કે જ્યારે પણ સરકાર જોડે જમીન માંગશું, સરકાર સામેથી હોપશે કે તમારા સમાજનું તો કરજો, પણ બીજા કેટલાય સમાજો જે સંપૂર્ણ રીતે પછાત વર્ગના છે એ બધા સમાજોનું પણ વિપુલભાઈ તમે તમારો સમાજ ચિંતા કરજો અને હાચવજો. જમીનની સાથે સાથે બીજા લોકોનું પણ ભલું કરવાનું આપણને કહેવામાં આવશે, કારણ કે પ્રણાલિકા રહી છે, પદ્ધતિ રહી છે. છેલ્લા 75 વર્ષમાં આદર્શ વિસનગરના માધ્યમથી ફક્ત આંજણા સમાજ જ નહીં પરંતુ દરેકે દરેક સમાજના છેવાડાના વ્યક્તિ શિક્ષણનો પણ લાભ મળ્યો છે. અને જેના સમૂહ લગ્ન કરવા હોય, કોઈ વ્યવસ્થા ના હોય એવા સમાજના લોકોને અહીંયા સમૂહ લગ્નનો પણ લાભ મળ્યો છે. મળ્યો છે કે નહીં?
તો પરોપકારી આપણા સંસ્કારો છે. આપણે આપણા સંસ્કારો તાજા કરવાના છે. આપણે આપણી નવી પેઢીને ઘર દીઠ મોકલવાની છે. જાઓ ગામમાં, ઘર દીઠ ફરો, તમે જશો તો તમને ખ્યાલ આવશે. બે પ્રશ્નો પૂછશે, ચાર વાત થશે. કેમ સભાસદ થવાનું છે? સભાસદ થયા પછી આ સંસ્થા શું કરવાની? સરકાર ક્યારે જમીન આપશે? ક્યાં આપશે? કેટલી આપશે? જે કાર્યકર ની માનસિકતા અન્ય લોકોને જવાબ આપવાની છે, એ જ આગેવાની કરી શકશે. જેને જવાબ આપતા પણ જોર આવે છે, જેને આન્સરેબલ, એકાઉન્ટેબલ ન થવું.